વાહ, રાત તો સારું પડ્યો હો.
જબ્બર પડ્યો વરસાદ યાર, મજા આવી.
બે કલાક પર પણ ભૂખ પડે.
મસ્ત પડ્યો.
હા.
અ, શું કરશું પણ વરસાદ તો પડ્યો પણ મારે ધંધા મંદી છે, મારે તો હપું છે યાર.
જા.
એક રૂપિયો નહીં ઘેર તેલ લાવાય. ઓહો.
અરે તો અમારે તો બધાને મંદી હોય પણ કરો.
વાત સાચી, પણ કોક કરવું પડશે. મરચું મસાલા પતી ગયા છે મારે તાન.
અરે આ પૈસા તો મારે ને પણ શાનનો કહું મગજ ચોરાય.
હા તો દોરાય કે યાર, કોક કર ગમે તે.
નીચે વાડે સોમાં આવશે એટલે પ્લાનિંગ એ બધા ખૂબ.
તું ગમે તે પ્લાન કર, મારે તો ઘેર છોકરો પૂછ્યો મારે. ગમે તે કર કોક. ગમે તે આઈડિયા કર તું.
હા, બરોબર બરોબર.
બોલ.
એક ચાલશે હું તને પણ તારો પૂરેપૂરું પેલી રાખવી પડે.
પૂરેપૂરો હું સપોર્ટ આલું તને, તું ખાલી પ્લાન લાઈન ધંધો લાઈન.
બરોબર.
બરાબર જોર છે યાર, મજા આવશે, મજા આવશે.
એક નંબર લેતા નહીં. પણ આ ફોન પાછા તો હું બેઠો છું.
એ તાકાત હું રાખું છું ને, તારે ખાલી બોલવાનું છે. એટલે હું એ તો ગમે ત્યાં પેલું કઈ ગલતી ચિંતા નહીં કરતા તમ.
લે હતા હું વાત જો ખાલી મુર્ગો આવે છે.
અરે
આવા દે મુર્ગો. ના ના ના, અરે
મુર્ગો આવ્યો તો બરાબર ઉડાડવા તો દે, પાણી ઉડાડવા દે.
એ એ ઉભરા
અ ભાઈ બોરા ઉભો રહો ભાઈ, ઉભો રહો.
બોલો બોલો.
ખબર નહીં પડતી પોણી ઉડાડી જો તું.
શું ઉડાડી છે પોણી?
એમ નહીં ખબર પડે આ શું કરી છે?
આ શું દેખાય? આ
દેખાય છે?
હા તો થોડું જ પાણી ઉડ્યું છે યાર.
પણ વરસાદ પડે તો રાગડી તો અડવું પડે કે નહીં ખબર પડે છે?
એ થોડું પણ હેડ છે, ખબર નહીં પડી ભાઈ.
અરે યાર ભૂલ થઈ ગઈ યાર.
એ ભાઈ ભૂલ કરે.
ભૂલ ભૂલ ના ચાલે યાર, હોય ભૂલ ભૂલ અમારે કોઈ ચાલતી જ નહીં. ભૂલ પેલા ભૂલ કરી જો લેવા
હાલ હું ફોન કરું છું પોલીસ, પૈસા કાઢો ન કર.
ના ના કે પોલીસ વાળા નહીં ફોન કરો. હા એ તો ભાઈ ચાલ દઉં હું તમારે જે
એ નહીં,
હા, પાંચસો
કહેવાય બરોબર.
પૈસા જે હોય કાઢો, ફોન નું બોન બધું કાઢ લેવાનું.
રૂપિયા, પાંચસો રૂપિયા લાવો, પાંચસો રૂપિયા લાવો, ખાસ કેસ કરું છું.
જે હોય પૈસા ફટફટ કાઢ. અને આવી ભૂલ ફેરીથી કરવાની નહીં,
હા, ચોખ્ખી જ વાત.
નહીં કરું.
નકર હોય તો હાલ વાત પડશે.
હા, પૈસા જે હોય લઈ લે, ગણવાના લઈ લેશે તારે.
જો બસ આટલા જ છે મારા જોડે બરોબર.
બીજા ભાડો લાઈ જેવું હોય.
નહીં બીજા તો નહીં યાર.
નહીં, ફોન તો નહીં લે.
હા બે ટકો
તમે ઓર રાખજો.
હા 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 નહીં
આમાં આગળ ભૂલ ના થાય પાછા, બરાબર?
હા એમ.
મેર આવી ગયો, જબરજસ્ત મેર આવ્યો. હા એટલે ત્રણ ચાર હજાર જેવા. આમ બીજો આવે તો બીજાને પકડીએ.
આ તો શેષલા.
તું તો જોર આઈડિયા લાવ્યો યાર, આવા નવા આઈડિયા શું લાવું તું આવા મસ્ત મસ્ત.
અલે આવું તો આ તો મગજ મારું બહુ દોડે છે બોલ.
હા હારે હારે. અરે મેર આવી મારે તો તેલ આવી છે ડબો.
કોમાનો પિક્ચર.
તો માં પૈસા તો આયા.
આયા આયા.
હા એ સાહેબ બરાબર. આપા દે કે મને ઉડાડવા તો દે.
એ
ઉડા લે, ઉભો રહે તું. પીવાના હાલ પાણી ઉડાડી,
અરે યાર,
પાણી કેમ ઉડાડી?
કોઈ જો ઉડી છે રે?
આમ જોજો, આમ પાણી છે આ પાણી આ રો એમને રાગડે નહીં હેડાતું.
ક્યાં ઉડી પોણી પણ? અરે તો રોડ ઉપર તો ઉડે યાર પોણી યાર.
કેમ રોડ ઉપર ઉડે?
બાઈક માથે લઈને હું ગમે તે હોય પણ
ઉડા નંબર પ્લેટ છે. ના બાર ના છે.
અરે યાર, રોડ ઉપર તો ઉડા પોણી, રોડ ઉપર તો ઉડા યાર.
પણ ખબર ખબર ના પડે પાણી ઉડાડવાની.
અરે રોડ ઉપર તો ઉડા યાર, ખરો કે તમે
જો હા, મારો એરિયા છે બરાબર.
તમે કી ના હું છું
તો
એ વાત નહીં લે, પણ
વાત
માથા
ચોટી જાય
અરે રોડ ઉપર તો
મેં કી ના,
છે રોડ ઉપર.
ઉડા પોણી યાર.
એક મિનિટ, તો માથા મેં કી ના કે પગે મેં કી ના પાણી ઉડાડીશું અમે કે
અરે ઉડી ગયું હે પોણી,
ઉડી ચાલે જ નહીં યાર,
એ ભાઈ, એ એ એ મંગા, એક કામ કર, આવા
હું નહીં ઉડાડી યાર.
ના ચાલે યાર.
જવા દે, જવા દે, ઉભા
હા, બાઈક સાઈડમાં કરાવી દીધું તમે.
સાઈડમાં કરે, સાઈડમાં સાઈડમાં કર.
હું આમ ઉભો પકડશું, સાઈડમાં પકડ. તું ફોને ઉડાડી જ કેમ?
એટલે એમ નહીં,
હા,
આટલી બધી સ્પીડમાં પારકા ગામમાં ખબર નહીં પડતી.
ઉડી ગયા ભૂલ.
ભૂલથી હવે ભૂલ ચાલતી નહીં. પેલા જો આ રોડ મારો છે, ભૂલ ચાલતી જ નહીં.
અલે આ ભૂલ કેવાય, લે આ ભૂલ કેવાય, આ ભૂલ કેવાય,
ભૂલ તરતો બાઈક
અરે ઉતરી
આ ભૂલ કેવાય.
કેવું, તું બાઈક પરની ભૂલ તરીશ સાઈડમાં લઈ લે.
અરે ભાઈ, આ તો કૂતરે પણ ઉડાડી ગયું.
ના ના,
અરે એમાં બાળવા ના હોય ભાઈ યાર.
કૂતરાન ચોપર.
હા, મારશો નહીં, તમે કરું છું ભાઈ કે
આમ
હારું બે મંગા, હું પોલીસ ને ફોન કરું પછી પૈસા લઈને.
અરે ભાઈ, તમે પૈસાનું કરો હેડો. જે હું હું લેવું છે?
પૈસા જે હોય દેવા પડશે બરાબર.
હા, માલે કરવાની એ તાર પૈસાનું તું કાઢવાનું કર
હા, જે હોય હાલ. હા, તો જે તમારે થતું હોય
પૈસા જે હોય લઈ
પૈસા.
એટલે જે હોય તો મારા આપણા તો યાર લાખ પડ્યા હોય, મારા આપણા તો લાખ પડ્યા હોય તો
જવું છે કે પછી વાયકાન હમણાં માઇક આવો છે. એ લાખી લાખ લાય હોય, મારો એરિયા છે બરાબર. પોણી ઉડાડવાની પેલી પરવાનગી જ નહીં.
લ્યો
પણ
જે હોય લાય લાય, ગણવાનું છે ખરી લાય લે, બીજા ફેદી લે, ખબર જ પડતી નહીં.
લે પકડો યાર. બીજા નહીં કશું એમ તો
એ ફોન લઈ લે. ના, ફોન ના લે.
ફોન યાર, મારા ખોટું યાર પછી હવે અમે જવા દે યાર.
બરોબર, પૈસા પૈસા ચાલવા દો કે પૈસા આમ ને કર ફટફટ.
આટલા
પૈસા બીજું
નહીં કર.
ફોન ફોન ફોન
કશું નહીં.
હા
ફોન ફોન લઈ લે ફોન.
આ ફટાફટ અને પોણી ઉડાડો ભૂલી જઈએ, ફટાફટ ને કર.
હા ને
આ જો એ કોઈને કીધું ના ખબર પણ તા આ ગુલદી સાહેબ
હા
કોઈને વાત કરી ને આગળ જઈને તે નંબર લઈ લીધો છે બરાબર.
હા, ના ખરું યાર. હા, ના
એકન આવે તો
કાચરા ડુપડી ગયે લે.
હા, તો એમાં જવા દેજે મારા બાઈક.
આ બંકા તું ઓળખતો નહીં હજી.
અને આ એરિયામાં કદી કોઈ દાડો આવે ને તો રાતે હું બરાબર નેકળ પટપટ મેર પડશે ઉપર જો દેખો એટલે પૈસા તો લોટ આવી ગયા છે બરાબર.
હા, તો કહે
પેલી ગાડી આવે અંદર અંદર પૈસા તો ખાસી થઈ ગયા.
તકલીફ પોલીસ ની ગાડી.
તારો તો જોર પ્લાન છે યાર. અરે મારે તો મહિનો મજૂરી જ નહીં કરી બરોબર.
અરે આપણો પ્લાનિંગ હોય ને એમાં એકલા રૂપિયા જ હોય.
અલે યાર, પણ આવી આઈડિયા તો જોશ થાય તું લાવ.
હજી બીજા બે પગ જગ્યા છે અલગ રાખી ખબર, એક ના એક જગ્યા છે ને લોચા પડશે.
એ નહીં, આ વખત મોટી ગાડી વાળો આવી જાય, મોટી ગાડી વાળો ને તો લાખ બે લાખ રૂપિયા ઉઠી લે.
એટલા બધા ના રોકાય લે.
લે ના લે, આ તો તારો તો આઈડિયા જોરદાર છે યાર. અને મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ,
મજા આવી. આ રે કીધા જલ્દી આખો મને.
બહુ મજા આવી ગઈ. આ જેના જેના તો મજા નથી બાઈક આમ તો.
અરે હું એ જ કહું છું, પણ હું કહું ખબર
એમ કરજો, મોટું પાણીનું બોરું ભરવાનું હોય ને એકન જતા રે, આગળ જતા રે ગાડી
આ આગળ જતા રહીએ. અરે આમાં એ વાત નહીં, જો તો આ સિંગલ પટ્ટી ખરી ને ઈ કણ આ એ બીજું આવે જો, પણ વાંધો નહીં, જવા દે જવા દે. જો ઓમાં છે ને
વાત ખબર વાપર મોટી ગાડી આવે ને બધું લઈ લેવાનું, બરાબર?
હા.
જે હોય બધું જ લઈ લેવાનું.
તે તો ના મેલે તો અમે ડ્રાઈવરો બાંધના હોય, હું કહું ખબર?
એ બહારનો હોય તો જ મજા આવે લે લૂંટવાની.
અરે આ તો બધા પેલા પેલા મકો આવે છે અને વધારે ના ઉપર થાપો એટલે જગ્યાઓ બદલાવું છું, તને ખબર હે?
ગામના તો મારીને જતા રહે તો ખબર નહીં. હા,
હમ.
ગાડી આવે છે,
તો બીજા કોઈ?
શાંતિ રાખો. રાખ રાખે એટલું પણ નહીં મજા આવે, લઈને એક કે બાજુ ગાડી આવે છે તમને.
અરે
બોલે.
આગળ લ્યો, પાણી જામ ઉડાડી
પીધેલો કોઈ યાર.
કરીએ.
એ ભાઈ
આગળ લે, પાણી જામ ઉડાડી,
ગાડી ગાડી સાઈડ માં, ગાડી સાઈડ માં લાય. આ જો.
પાણી ઉડાડી ખબર નહીં પડતી.
હા, શું કરવું તારે?
આ શું કરું?
બસ બસ બસ,
એ ચાલ પેલો યાર માર ઉભા સાઈડ માં લાય,
બોલા.
આ સાઈડમાં બધે
સાઈડ માં આવે. આ ગાડી લઈને આય, ખબર પડે હે.
શું
એ હું કહું આ તો બકરો સારી આવ્યો ખું યાર, કઈ ફૂલ યાર આપવાના
એ નહીં આપણે ખોટું, એ નહીં આપણે ખોટો રોકી પાડ્યો. આ તો ખરેખર કંટાળેલો છે.
નમતી તો નહીં ચાલો ખરેખર.
તો કે
હા, પોણી ચમ ઉડાડ?
પાણી કેમ ઉડાડી?
હા,
હમ. તોયલી તોયલી પોણી ચમ ઉડાડી ભાઈ?
પાણી કેમ ઉડાડી એમ કહું છું.
જો ફોન
આ પાણી પલાળો તો એ એ
બધા લે.
એ એ મંગા પતન ઠેકવા નહીં કોઈ યાર.
એ પાણી કેમ ઉડાડી એમ કેવું છું.
પોણી ચમ ઉડાડ?
હરખા હરખા પાડો પેલા.
શું કરવું બોલ, શું કરવું બોલ,
કોણ કહેવાનું યાર?
બોલા ફટાફટ
તો હું શું કરતા તો હું બોલો, હું બોલો સાહેબ.
હા, નહીં
બોલે, બોલ, શું કરવું છે?
ઊભો કરીએ જે કરવું હોય. ઓર કરો અને કોક કરે.
હા, અરે મને લાગે છે કે આપણે લીધા છે ને યાર, પૈસા લઈ જાય, પૈસા લઈ જાય કોણ એમ કે આ તો મેન્ટલ રોકી પાડ્યો.
ઓર કરો અને આમ કરો આમ કરો. બકરો સારી ના આવેલી. પૈસા તો ના આલું લે. થાપાવ આ બધા.
એ
બોલો. હા, શું છે બોલ.
આ તો જોકી યાર બહુ જેવો લાગે.
પોણી ઉડાડ્યું, આ પોણી ઉડાડી પૈસા આલવા પડી.
પૈસા લાવો ભાઈ બકા.
પૈસા?
હા હા, પણ રોડ રોડ પર
હા ભાઈ, એટલે હું કર
હું પોલીસ કેસ કરું, તમે અમારે પીધેલા છો મને
ટપતો
પૈસા નહીં આલો, પૈસા નહીં આલો તું કરશો?
લાગે છો.
પૈસા આલવા પડી.
પોલીસ કેસ કરું હું હાલ જ.
બે મળે નહીં.
કેમ?
કાલે આઠમ હતી,
હા,
હા, તે તો આખા ગુજરાત ને ખબર છે.
સિત્તેર ખબર મારી વાત, બે મહિના પેલા સિત્તેર હજાર ના ઈંડા થયા હતા.
હા બોલ. હા
ઈંડા વેચીને કાલે આઠમમાં બેઠો હતો, બધા જુગારમાં હારી ગયો.
હા, તે
એ બધું અમારના તો પોણી, આ પોણી ઉડાડી પૈસા.
એ બધું અમારે ના જોવાનું. પોણી છે ઉડાવ્યું અમારું ઉપર.
બોલાવો બોલાવો, પોલીસ બોલાવો, પોલીસ બોલાવો. આપડે શાંતિથી આરામ જ કરવાનો. આપડો અમે ઘેર બખારા જ છે, કારણ કે આપણે ઈંડોમાં પૈસા હારી જઈએ એટલે ઘેર બધો બખારા જ કરવાનો.
હા, ચુકલો યાર, પેલો એ ભેગો થયો ડાયનાસોર.
એમ કરી જવા દેવું, જવા દેવું તમ
હા, ડાયરેક્ટ નાખી હોય હું આ હાલ લે.
એ તું પૈસા કાઢ, પૈસા કાઢ તું,
આ તો આપણને લૂંટાય યાર.
પૈસા કાઢ. અંદર આવ્યો લે.
કિડનેપ કરે કુ કરે યાર. તો ઈ મંગા
તારો મોડા કી યાર
પૈસા
આવજે.
પૈસા
ભલે આ તો આપણો કિડનેપ કરી ગયો.
બે
તું આ વાઈડે સોય લાવ્યો તો યાર,
કોઈ યાર તો ફોન કે નાખી તો મારા.
લોક કરી દીધો. લોક છે, લોક છે, લોક.
ખરેખર ઘરનો કંટાળેલો નહીં, બકરોનો કંટાળેલો લાગે મને તો એવું જ લાગે બોલ.
ઘરનો નહીં મળી બળી જાય, આપણું નામ છે તો.
જો જો પુરાય તો કો. એ એ એ એ એ એ મહેમાન બધું પતાઈ દે, પતાઈ દે બધું પતાઈ દે.
ઓ મહેમાન ઉભા રહો. મહેમાન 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 ઉભા. એ મહેમાન
ઉભા ઉભા ઉભા, એ મહેમાન મહેમાન બધું પતાઈ દે.
એક મિનિટ, આઈએ આઈએ બાર ઉભા રહો, ઉભા રહો.
એ એ મહેમાન બધું પતાઈ દે, બધું પતાઈ દે.
અરે ચાંદો બોલો.
એક મિનિટ
પૈસા લાય.
આ ઘોડા જે રે માને મહેમાન ને થાપા આવતા તો
પૈસા રોજ આવે તો લોકો લૂંટવા હતા ને.
ના, એ વાત નહીં, પેલા કુવાની ઊંઘ આવે મારો.
પૈસા લાય.
એ એ નહીં પણ
પૈસા પૈસા
એક મિનિટ એક મિનિટ, આ તો મારો ઇન્ટા
એ મંગા મંગા ઠીક
પૈસા પૈસા વાળી
એ મંગા તું મારે એ છે તો
પ્લાન તો ભાઈ ભાઈ મારે ખાવાનો અવાજ નહીં.
પૈસા લે, પૈસા લે, પૈસા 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 લે, પૈસા.
હારું હારું, પણ સાચી તો રાખો કદી. એ
પૈસા લાય.
પાંચ મિનિટ, પાંચ મિનિટ,
અરે ભાઈ, તારા તો આ તેમના હારી ગયેલા, મારા ફોન લેવાના શું છે?
પૈસા લાય તું.
તું મોટું મોટું મૂકી દે, મોટું
પાંચ મિનિટ, પાંચ મિનિટ.
ઘેર જવાબ આલવાનો મારે.
હારું મોટું મૂકી દે.
પૈસા
પણ વાત જ છે, બસ આમાં જ આવો.
પૈસા લાય.
એ
પૈસા
વાત
વાત ગંગા જ્યાં
મને પકડ્યો. આઈ જા પાછા.
અરે હાલ ને લે.
બૈરા ફાટી જશે હમણાં.
સાહેબ ભૂલ થઈ ગઈ.
પૈસા લાય.
આ બધા
હું ના પાડતો તો કાટલું કઈ ઘેર હતો.
સાહેબ ભૂલ થઈ ગઈ.
પૈસા
અરે સાહેબ નહીં યાર, મેન્ટલ માં ચાલે એવું નહીં.
મને મેટલ.
એમ એમ નહીં, એમ નહીં, એટલે મેડમ માં ચાલુ છે મને એમ કહું.
તો કે આવો પ્લાન ન લેવાનું પાણી.
પૈસા લાય.
અરે
ના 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 ના.
એમ નહીં, હાર હાર એમ નહીં, આ મેડમ માં ચાલે એવું નહીં. એ એ પૈસા તો આ પચાસ રૂપિયા તો આલો ભાડું.
અરે
એ પચાસ રૂપિયા તો આલો ભાડું, ભાડું એમ કહું,
એ સાહેબ, એ અરે અમારે ઘેર જવા નહીં.
ખાલી ભાડું. અલે જવા દે.
એટલે સોમા, તું તો યાર પ્લાન તો લાવ્યો તો, પણ મારે તો આમ છોકરો પૂછે.
અલે આમાં વધારે લાલચ ના, આ તો યાર ઘરનો કંટાળો નહીં, બકરો સારી ના લાગતો મને તો બોલ.
વાત આવી, પણ મરચાં ના ગયા ને તેલના ડબ્બાના બધા આવી ગયા હતા, પણ આ તો પેલો એવો મળ્યો ને બધું લઈ ગયો, બોલ.
હા જો બધું પલાળીએ નાખ્યું, પૈસા ના આલે બોલ.
આમાં આવો આઈડિયા લાવતો નહીં, મજૂરી કરીને વિચાર ખાવાનું વિચારજે, ડાયરેક્ટ કોઈ દાડો વિચારવાનું નહીં, બરાબર?
હું મજૂરી આ તો યાર આખો છો દવાખાના ચાલે એવું નહીં બોલ.
લે હેડ મજૂરી કરશે, હેડ હેડ મજૂરી લઈ હેડ.
મજૂરી જ કરે કમ.